તો કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. આપણે જો આવી ગયા છીએ અમારે અમૃત સરોવર એટલે કહેવાય આઈલેન્ડ. તો આપણે આજ જોવા જવાના છે સરસ મજાના જે નાના બાળકો વિદ્યાર્થીઓએ સરસ મજાના પ્રયોગ બનાવ્યા છે, જે એવી ટેકનોલોજી બનાવી છે કે જે આપણા રોજિંદા જીવનમાં કાયમ આવે એ રીતનું બનાવેલું છે. તો એ આપણે જોવાનું છે ને આખા બોટાદ જિલ્લાનો કહેવાય ને, આખા બોટાદ જિલ્લાનો આપણે વૈજ્ઞાનિક મેળો છે, આઈલેન્ડ ઉપર રાખવામાં આવ્યો છે. તો આપણે ના જવાનું છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. તો ચાલો મારી સાથે બન્યા રહેજો વિડીયોમાં. તો પહેલાં આપણે જોઈ લઈએ અમારું અમૃત સરોવર. તો આ છે અમારું અમૃત સરોવર અને આ બાજુ અમારે દીક્ષિતને રમેશભાઈ રહેશે. અને જો આપણે આ સીધા રસ્તે જવાનું છે ને અંદર સરસ મજાનું સ્પેશિયલ બનાવ્યું છે મેળો વૈજ્ઞાનિક. તો આપણે જઈએ એ બાજુ. હવે ભરસક પબ્લિક આવ્યું છે, ફોર વ્હીલું બોર વ્હીલું આખા જિલ્લાના આવ્યા છે માણસો, બોટાદ જિલ્લાના. ત્યારે જમવાનું ચાલુ છે, અમે બપોરના ટાણે આવ્યા છીએ. આમાં દીક્ષિત આર્યા છે અને રમેશભાઈ આર્યા છે અને બાકી આપણે જઈએ છીએ હવે પ્રયોગ બાજુ. પ્રયોગ આ ભાઈએ કર્યો. શું નામ છે?
ચાવડા કુલદીપ યસ, પડવદર.
કયું ગામ? પડવદર. વાહ, શું આ કામમાં આવે કાંઈક થોડુંક બતાવો ને આમાં કાંઈક.
આપણે ફેક્ટરીમાં જોઈએ છે કે પ્રદૂષણ નીકળે છે અને પ્રદૂષણ ફેલાય છે, એટલે અમે આ એની ઉપરથી એક કૃતિ બનાવી છે જે પ્રદૂષણ અટકાવી શકાય છે.
એવું છે? એ કઈ રીતે અટકે એમ કાંઈ આમ
નથી લેવાય.
એવું છે? છે એટલે આમ આ ફેક્ટરીનું ભૂંગળું હોય એટલે અહીંથી કાર્બન નીકળે, પછી આ પટ્ટો અહીં મોટર આરે હોય, આ પટ્ટો ફરતો હોય, પછી એ પટ્ટો પાછા અહીં પાણીમાં જાય એટલે કાર્બન આમાં છૂટો પડી જાય. અત્યારે આ ચાલુ નથી એટલે એવી રીતે તમને હું સમજાવું છું. હાલો, શું નામ તમારું?
મારું નામ ઝીણી અજય ભૂપતભાઈ છે.
કયું ગામ?
ધાર પીપળા.
ધાર પીપળા. શું છે આ પ્રયોગ?
હાલના જમાનામાં જ્યારે લોકો પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનોની જગ્યાએ ઇલેક્ટ્રિક વાહનોની જે ઉપયોગ વધારતા રહ્યા છે, તેમાં એક સમસ્યા ઉદ્ભવી રહી છે કે જો આપણે ઇલેક્ટ્રિક કાર રસ્તા પર લઈને જતા હોય અને અધવચાળે જો આપણો જે કાર છે એ ડિસ્ચાર્જ થઈ જાય તો શું કરવું?
હા
તેના માટે અમે રસ્તા પર એક આવું પાવર પોઈન્ટ બનાવવાનું વિચાર્યું છે, જે સોલાર દ્વારા આપણી બેટરીને ચાર્જ કરશે અને જેના દ્વારા આપણે આપણી કાર ચલાવીને જઈ શકીએ.
હા હા હમ ઠેકા રસ્તા વસાળે solar power point સોલાર વાળો.
હા, power point power point લગાવવાનું અને સોલાર દ્વારા બેટરી ચાર્જ થાય.
હમ સરસ. હા ભાઈ, એવો પ્રયોગ છે ભાઈ. બેટરીવાળા વાહન માટે અધવસાળે ઊભા ન રહે, સોલાર પોઈન્ટથી ચાર્જિંગ થઈ જાય.
Smart parking out ten smart parking.
નમસ્તે. જિલ્લા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસ, હું ગોરાસવા દીપક, શ્રી ભીમનાથ પ્રાથમિક શાળા વર્તે આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિભાગ બે, ટ્રાન્સપોર્ટ અને કોમ્યુનિકેશન. અમારી કૃતિનું નામ છે સ્પેસ શટલ. તેનો હેતુ એ છે કે તે હવાના દબાણ પર કાર્ય કરતું રોકેટ છે. એમાં અમે ઘણા પ્રકારના સાધનોનો ઉપયોગ કર્યો છે, જેમ કે પીવીસી પાઇપના ટુકડાઓ, સાયકલનો વાલ્વ, પંપ, બોટલ, ભૂંગળી, લાકડું, કલર વગેરેનો ઉપયોગ કરીને મેં આ કૃતિ બનાવી છે. અસ્તુ, આગળની જાણકારી મારો મિત્ર વિશ્વમ તમને આપશે.
હમ
નમસ્તે, મારું નામ મકવાણા વિશ્વમ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે હું તમને અમારી બનાવેલી કૃતિ વિશે જાણકારી આપીશ. અમારી બનાવેલી કૃતિની પદ્ધતિ આ મુજબ છે. સૌ પ્રથમ અમે પીવીસી પાઇપના ટુકડા કર્યા, ત્યારબાદ તેને સોલ્યુશન વડે જોડાણ કરી સ્ટેન્ડનો આકાર આપ્યો અને તેમાં અમે એક લાકડાનો ટુકડો ફિટ કર્યો. ત્યારબાદ તે લાકડાના ટુકડામાં હોલ કરી એક બોલ ફિટ કરી, જેનાથી બોટલની અંદર હવા જઈ શકે તે માટે. ત્યારબાદ અમે એક પીયુસીના પીયુસીના ઢાંકણામાં હોલ કરી સાયકલનો વાલ ફિટ કર્યો, જેનાથી અંદર હવા જઈ શકે તે માટે. ત્યારબાદ અમે લાકડાના ટુકડાના માપની એક બોટલ ગોતી અને બોટલ અને સ્ટેન્ડ બંને પર બંને પર કલર કરી તેને શણગાર આપ્યો. અવલોકન: પંપ દ્વારા પ્રેશર આપતા બોટલ ઉપર જાય છે. નિર્ણય: જેટલું વધારે પ્રેશર હશે તેટલી વધારે બોટલ ઉપર જશે. ફાયદા ફાયદા આ આ પ્રોજેક્ટ દ્વારા આપણે વિદ્યાર્થીઓને અવકાશયાન વિશે જાણકારી દઈ શકીએ છીએ. આ બિલકુલ ખર્ચાળ નથી. આ હવા અને પાણી દ્વારા કાર્ય કરતું રોકેટ છે.
એટલે આની દ્વારાથી ખબર પડે કે એટલું જેટલું પ્રેશર હોય એટલું સ્પેસ શટલ ઉપર ઉપર જાય.
હા, આ જેટલું ફિટ થાય ને એટલું ઉપર જાય.
હમ ધન્યવાદ. રામપરા પ્રાથમિક શાળા.
નમસ્કાર, શ્રી રામપરા પ્રાથમિક શાળા આપનું હાર્દિક સ્વાગત કરે છે.
મારું નામ ડેકાણી ભૂમિકા, ધોરણ સાત.
અને મારું નામ લંગાળિયા ખુશી, ધોરણ સાત.
ગણિત વિજ્ઞાન પ્રદર્શન વિભાગ બે, પરિવહન અને પ્રત્યાયનમાં અમે ભાગ લીધો છે.
અમારી કૃતિનું નામ છે સ્પીડ ટ્રાન્સપોર્ટ.
આ મોડેલ બનાવવાનો ઉદ્દેશ દેશની જનતાઓને ગણિત, વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કરી વિવિધ પ્રકારના વાહન વ્યવહાર તથા દેશમાં તૈયાર થઈ રહેલા નવા પ્રોજેક્ટનું મહત્વ જણાવવાનું છે.
અત્યારના ઝડપી યુગમાં કોઈ પણ જગ્યાએ ઝડપથી પહોંચવું છે તો ક્યાંક ટ્રાફિકની સમસ્યા ખૂબ જ ગંભીર છે, તો ક્યાંક રસ્તો કઠિન છે, તો ક્યાંક ખર્ચ વધુ લાગે છે, તો ક્યાંક સમય વધુ લાગે છે. ઝડપી પરિવહન તેમજ ટ્રાફિક નિવારણના ભાગરૂપે અમે આ પ્રોજેક્ટ રજૂ કર્યો છે.
આ પ્રોજેક્ટથી સમય, શક્તિ અને ખર્ચની બચત થાય છે અને કઠિન પરિવહન સરળ બને છે. વાહન વ્યવહાર તો ઘણા પ્રકારે છે, જેમ કે રોડ, રેલવે, હવાઈ, પાણી વગેરે, પરંતુ ઝડપી અને સરળ અને સસ્તું પરિવહન રેલવે બ્રિજ અને રોપવે દ્વારા શક્ય બની શકે.
હા, રોપવે. હમ ચાલુ કરો, વાંધો. છે રેલવે હમ અને રોપવે.
હા બસ હવે કહી દો, વાંધો નહીં. સરસ, ચાલો. પાલનપુર આ શું છે?
આ પાર્કિંગનું મોડલ છે.
હા, કઈ રીતે?
જેમાં જો પેલા ત્રણે લાઇટ ચાલુ છે, બંધ છે, એટલે કે પાર્કિંગ ફૂલ છે.
હા હા, ફૂલ છે.
જેવી જ કોઈ કાર આવીને વહી જાય છે ત્યારે તે લાઇટ ઓન થઈ જાય છે.
હા, ઓન થઈ જાય.
તેથી આપણને ખબર પડે છે કે પાર્કિંગ પાર્કિંગ ખાલી છે અને બેમાં ભરેલ છે.
પાર્કિંગ ખાલી છે. હા,
જો કોઈ કાર આવીને આવતી રહી આવતી હોય તો તેને ખબર, તેને નીચે ઉતરીને જોવા ન જવું પડે, તેને બાજુ જ ખબર પડી જાય છે કે બે અને બે નંબર અને ત્રણ નંબરનો પાર્કિંગ ફૂલ છે અને એક નંબરનો ખાલી છે, એટલે તે એક નંબરમાં જશે.
ફૂલ છે અને એક નંબર ખાલી છે. હા, સરસ, લાઇટ વાળું પાર્કિંગ.
મારું નામ મોરવાડા સંદીપ મનીષભાઈ છે. મારી સ્કૂલનું નામ સરકારી માધ્યમિક શાળા રાણપરી છે.
મારું નામ મોરવાડિયા રણજીત મુકેશભાઈ છે. અમારી શાળા નામ સરકારી રાણપુર સરકારી માધ્યમિક શાળા રાણપુર છે.
અમારી કૃતિનું નામ સ્માર્ટ ફાયર સેફ્ટી છે. અમારા કૃતિનો સિદ્ધાંત કંઈક આ મુજબ છે: વિદ્યુત વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતર. અમારી પ્રોજેક્ટની પ્રસ્તાવના કંઈક આ મુજબ છે. પચીસ મે બે હજાર ચોવીસના રોજ રાજકોટ ખાતે આવેલ ગેમ ઝોનમાં એક ભયંકર ફાયર અકસ્માત થઈ ગયો, જેમાં અનેક બાળકો તથા લોકોએ જીવ ગુમાવ્યા. આ જેવી દુર્ઘટના ભવિષ્યમાં ન થાય તે માટે મેં આ કૃતિની રચના કરી છે.
અમારા પ્રોજેક્ટની રચના આ મુજબ છે. પાછળના ભાગમાં એક ઇમરજન્સી દરવાજાની રચના કરો. તેને ઉપર નીચે થાય તે માટે અમે મોટર ફિટ કરી.
હમ
મોટરને એક આ સર્કિટ લઈ તેની સાથે ફિટ કરી. સર્કિટ એક ફાયર સેન્સર એની સાથે ફિટ કરી. અમારા પ્રોજેક્ટની કાર્યપદ્ધતિ આ મુજબ છે. આગ જે જ્યારે કોઈ સાર્વજનિક જગ્યા ઉપર આવી સિસ્ટમ ગોઠવવામાં આવે તો આગ લાગે તેની સાથે જાણ કરવામાં જાય, ઇમરજન્સી ડોર ઓટોમેટિક ખુલી જાય, જેથી કરી ઉપરના માળથી લોકો સરળતાથી લપસીને હેઠળ આવી શકે.
હમ હમ સરસ હો ભાઈ, આ તો સેફ્ટી વાળું કામ છે.
બધા લોકો આવી જાય તો ઓટોમેટિક દરવાજો બંધ થઈ જાય.
હમ
કંઈક આ મુજબ છે કે આગ જેવી દુર્ઘટના લોકોના જીવ બચાવી શકાય છે. જો રાજકોટમાં એવી સુવિધા હોત તો અત્યારે ઘણા બાળકો તથા લોકોના જીવ બચી શકે.
એ બચી ગયા હોત, એ હાચી વાત તમારી. સેન્સર વાળું કામ હોત તો બચી જાત. હાલો, આવી જાઓ.
અમારી શાળાનું નામ છે સરકારી માધ્યમિક શાળા લાખણકા. મારું નામ છે સરવૈયા પ્રિન્સ.
મારું નામ છે બાવળિયા ચેતન.
અમારી કૃતિનું નામ છે હાઇડ્રોલિક બ્રિજ વિથ સોલાર.
હમ
આ આ એ કામમાં આવે જ્યારે કોઈ પણ, તમે જોયું છે, કોઈ પણ સમુદ્રમાં કે નદીમાં કે દરિયામાં લગાડી શકાય છે. તમે જોયું છે કે બ્રિજ ખાલી હોય તો જહાજ નીચેથી પસાર થઈ શકે નહીં, પણ આ મેં એવી કૃતિ બનાવી છે કે જેના નીચેથી જહાજ પણ આસાનીથી પસાર થઈ શકે અને જલ્દી વાહન પણ નીકળી શકે. અને આ હવાના પ્રેશર દ્વારા બ્રિજ કરવામાં આવે છે. સોલાર દ્વારા પણ કરી શકાય છે અને જહાજ નીચેથી આરામથી વયું જાય પછી બ્રિજ નીચે.
હમ જહાજ વહી જાય એટલે પછી પાછો બ્રિજ બંધ થઈ જાય.
હા, અને આ સોલાર દ્વારા પણ કરી શકાય છે. અને આ આ આ સોલારની ઉર્જા બીજી બીજી ઉર્જામાં પણ રૂપાંતર કરી શકાય છે, જેમ કે અહીં સાઉન્ડ ઉર્જામાં.
અને અહીંયા લાઇટ ઉર્જામાં અને વધેલી જે ઉર્જા છે તે બેટરીમાં ત્યાં જમા થઈને આજુબાજુના બાગાયત ખેતરો કે બગીચામાં પાણી છંટવાય છે.
હમ હમ
અને આ હાલમાં લંડનમાં છે. તમારે જોવું હોય તો તમે ગૂગલમાં પણ સર્ચ મારી શકો.
એમ નહીં, આ જાતે જ કરવું પડે કે મેળા થઈ જાય એવું કઈ નહીં?
મેળ થઈ જાય, પણ આ ડેમો છે.
હા તો હા એમ આ તો
જ્યાં જ આવે ત્યારે, નહીતર ત્યાં માણસો રાખવા પડે ઊંચું નીચું કરવાના.
હા એ તો એવું જ હોય. પણ હા શું છે?
દરિયા પર ખેતી.
હે,
દરિયા પર ખેતી.
દરિયા પર ખેતી? વાહ ભાઈ વાહ. દરિયે ખેડું. હું હું ઉગે આમાં?
શાકભાજીથી લઈને ફ્રૂટ બધું.
બધું. માટી અલગ હોય
ના સર, જે આપણે ખેતરમાં વાપરતા હોય.
એ જ છે. તો દરિયાનું પાણી ખારું ન પડે?
જ્યારે બાષ્પીભવન થાય એટલે પોચું તો રહે ને ઉપર.
હા
સર, આ તરાપા હોય તે દરિયા પર તરતા હોય ત્યારે બાષ્પીભવન થાય ત્યારે તેની વરાળ ઉપર જતી હોય છે.
હમ
એ આ કાણાવાળી જાળીમાંથી થઈને આ જમીનમાં જાય છે અને આપણો પાક સુંદર થાય.
હા એ વાત છે, બાષ્પીભવન થાય. પણ આ ઉપર હોય તો ના નીચે તડકો એને લાગે?
હા સર, આમ સાઈડમાં કિરણો આવે નીચે જાય ને.
હા એમ, નકર તો આ ઉપર હોય તો હેઠે પાછું લાગે નહીં ને, નકર બાષ્પીભવન થાય નહીં ને પાછું.
ઓલામાં એવું જાળી વાળું જ છે.
હા, એમાં સર એ તો આમ તો નમૂનો
હા એમ,
આવા સંખ્યાબંધ તરાપા કરીએ તો મોટું ખેતર તૈયાર થઈ જાય.
એ વાત થાય છે. સરસ. હવે દરિયામાં ખેતી થાય લ્યો ભારતમાં. એમાં કોણ છે?
આનું નામ મલ્ટીપર્પઝ એગ્રીકલ્ચર રોબોટ છે. આ એક કૃષિ રોબોટથી આપણે ઘણા બધા કાર્યો કરી શકીએ છીએ, જેમ કે આનાથી આપણે ઘાસને કાપી શકીએ, ઘઉં, બાજરો, જાર જેવા પાકોને લઈ શકીએ છીએ. આ એક સ્પ્રે સિસ્ટમ છે, જેનાથી આપણે દવાનો છંટકાવ કરી શકીએ છીએ.
હમ
આ એક વાવણીયું છે, જેમાં આપણે વાઇબ્રેટર લગાડેલું છે, જેનાથી આપણે દાણા સરળતાથી પડી શકે.
હમ
આનાથી આપણે દાંતે કામ પણ કરી શકીએ છીએ. અને આપણે
અને સોલાર દ્વારા બેટરીમાં ચાર્જિંગ થાય તે તેથી બધા યંત્રો એક સાથે ચાલી
ચાલે.
અને આપણે રાતે કાંઈ કામ હોય અને લાઇટ ના હોય તો આના માધ્યમથી આપણે લાઇટ પણ થઈ શકે છે અને આ પૂરેપૂરું.
અને ચાલી પણ શકે છે.
કારીગર ઊંચા છે હો ભાઈ. હા એક એક લઈ લેવાય એટલે બધી ખેતી થાય. હા એ શું?
આમાં સમયની બચત પણ થાય.
હા એ તો થાય જ ને, જાજુ હોય એટલે સમયની બચત તો થાય જ. સરસ લ્યો. હાલો.
હા, તો અમે જે કૃતિ લઈને આવ્યા છીએ તેનું નામ છે પંચસ્તરીય વન પ્રારૂપમ. હા, તો પંચસ્તરીય વન પ્રારૂપમ એટલે કે પંચસ્તરીય જંગલ મોડલ, જેમાં આપણે પરંપરાગત ખેતીમાં એક સાથ એક એકરમાં એક જ પાક લઈ શકીએ છીએ, પરંતુ આપણે આ પંચસ્તરીય મોડલ મુજબ વાવેતર કરીએ તો તેમાં એક સાથે ઘણા બધા પાકો લઈ શકીએ છીએ, જેમાં આપણને નજીવા ખર્ચે ખેડૂતને આવકમાં વધારો થાય છે અને કોઈ પણ રાસાયણિક દવાઓનો છંટકાવ કર્યા વગર આપણને પાક ઉત્પાદન મળે છે.
અને જેમાં આપણે પરંપરાગત ખેતી કરતા આવકમાં પણ વધારો થાય છે અને આપણે આ પંચસ્તરીય મોડલમાં પરંપરાગત ખેતી કરતા ઘણી બધી આવક વધારે થાય છે.
સરસ, મિક્સ ખેતી. હમ ઝાઝા પાક મિક્સ. આ શું છે?
દેશી દવા.
ઠીક, દેશી દવા છે બધી. બીજામૃત, જીવામૃત, ગૌમૂત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિસ્ત્ર. સરસ. ચલો, આ બાજુ શું છે?
Hydroponics farming.
Hydroponic.
હા, આ આ ખેતીમાં એવું છે કે આપણે માટી વગર ખેતી કરી શકીએ છીએ.
હમ
એના બદલે અન્ય આધાર જેવા કે કોકોપીટ, પર્લાઇટ અને રોકવુલ, એ ત્રણનો ઉપયોગ કરી આપણે આ ખેતી કરી શકીએ.
કોકોપીટ એટલે ગુજરાતીમાં?
હા,
એટલે આપણે ઓલા સૂકા નાળિયેર હોય ને,
હા,
એના અને છોતરાનો જે ભૂકો આવે ને,
હા એટલે મને જ ખબર હોય, બીજાને ન ખબર હોય.
કોકોપીટ કહેવાય. આના પરથી આપણે કોઈ પણ પાક આપણે વાવી શકીએ છીએ.
સરસ.
આના ઘણા બધા ફાયદા છે, જેમ કે પાણીનો નેવું ટકા જેટલી બચત થાય છે. પછી સિઝન વગર પણ આપણે આ ખેતી કરી શકીએ છીએ. પોષક તત્વોનો કાર્યક્ષમ ઉપયોગ થાય છે. ઊંચી ગુણવત્તા કે પછી વધુ ઉત્પાદન મળે છે.
અને ઓર્ગેનિક હોય ને પાછું?
હા,
કોઈ કેમિકલ ખાતર
કેમિકલ કાંઈ નહીં, બધું
બધું જ કુદરતી.
હા.
આ પાણીમાં તમે છાણનું પાણી ઉમેરી દો એટલે પછી એ સર્ક્યુલેશન થશે અને ખાતર પણ મળી રહેશે અને પાણી પણ એને પર્યાપ્ત માત્રામાં મળી રહેશે.
સરસ, હાઇડ્રોપોનિક ખેતી. હાલો.
અમે અહીં કુદરતી ખેતીના ફાયદા અને કૃત્રિમ ખેતીના ગેરફાયદા દર્શાવ્યા છે. કુદરતી ખેતી ત્રણ રીતે કરી શકાય છે: કમ્પોસ્ટ કે વર્મી કમ્પોસ્ટ ખાતર, લીલું જૈવિક ખાતર અને જીવામૃત. કમ્પોસ્ટ કે વર્મી કમ્પોસ્ટ ખાતર અમે અહીંયા બનાવ્યું છે. આમાં લીમડો, રાખ, લાકડીઓ, પછી શાકભાજીઓની છાલ વગેરેનો સમાવેશ થાય છે.
લીલું જૈવિક ખાતર તૈયાર કરવા માટે આપણે ખેતરમાં પાક ઉગાડ્યા પહેલાં શણ અથવા ગુવાર જેવી વનસ્પતિ ઉગાડવામાં આવે છે, જે ભૂમિને નાઇટ્રોજન અને ફોસ્ફરસથી સમૃદ્ધ બનાવે છે. ત્યારબાદ આ વનસ્પતિ પર હળ ચલાવીને તેને ભૂમિમાં ભેળવી દેવામાં આવે છે. પરિણામે આ વનસ્પતિનું વિઘટન થઈને લીલા જૈવિક ખાતરમાં રૂપાંતરિત થશે અને ભૂમિ નાઇટ્રોજન અને ફોસ્ફરસથી સમૃદ્ધ બનશે. જીવામૃત બનાવવા માટે આપણે ગાયનો છાણ, ચણાનો લોટ, ગોળ, પાણી, વડ નીચેની માટી વગેરેની જરૂર પડશે. આ તમામ સામગ્રીને પ્લાસ્ટિકના પીપમાં નાખીને લાકડાના દંડા વડે સારી રીતે મિશ્ર કરવામાં આવે છે. ત્યારબાદ તેને બે ત્રણ બેથી ત્રણ દિવસ સુધી સડવા દેવામાં આવે છે. આ દ્રવ્યમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ વગેરે જેવા ફાયદાકારક તત્વોની માત્રા વધુ રહેલી હોય છે, જેથી પાક પર છંટકાવ કરતા વધુ અને સારું ઉત્પાદન મેળવી શકાય છે.
એટલે કેમિકલ વગરની ખેતી, કુદરતી ખેતી.